નમસ્કાર મિત્રો, ખાખીના નાક નીચેથી દારૂની સપ્લાય કઈ રીતે? જિગ્નેશ મેવાણીએ થોડા સમય પહેલા જે વાત કરી હતી એ વાતનો પુરાવો હવે શું સાણંદથી સામે આવ્યો છે? શું વખાણે ખીચડી દાઢે ચોટી છે? પોલીસ કર્મચારીઓ આજની તારીખે પણ આ બુટલેગરોના નેટવર્કને ભેદી નથી શક્યા કે પછી એને તોડવું જ નથી? જિગ્નેશ મેવાણી જે વાત કરી રહ્યા છે, ગળું ફાડી ફાડીને કહી રહ્યા છે, આમ છતાં પણ મહેનત રંગ નથી લાવવી, કોઈ અધિકારીઓએ કામ નથી કરવું. વિસ્તારથી વાત કરું, ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સનો મુદ્દો ખૂબ મોટો થઈ ચૂક્યો છે. થરાદ પોલીસને ખખડાવ્યા બાદ ગુજરાતમાં એક સવાલ છે કે આ દારૂ કોના માટે આવે છે, આ ડ્રગ્સ કોના માટે આવે છે, કોણ મગાવે છે? બુટલેગર અને પેડલરને તમે એક તરફ મૂકી દો, તેના આકા કોણ છે, તેના પર આશીર્વાદ કોના છે? થોડા સમય પહેલા જિગ્નેશ મેવાણીએ એક વાત કરી હતી કે બોર્ડર ક્રોસ કરી જાય દારૂ ભરેલા ટ્રકને બધું, પરંતુ ગુજરાતના મધ્ય ભાગ સુધી પહોંચી જાય, અલગ અલગ વિસ્તારમાં પહોંચી જાય, આ કઈ રીતે? બોર્ડર પછી જે અલગ અલગ વિભાગ હોય એ શું કરી રહ્યા છે? ચાલો બોર્ડરમાં સેટિંગ ચાલતું હોય, પરંતુ શું અંદર સુધી સેટિંગ ચાલે છે? આ જ કારણોસર દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં દારૂ મળે છે. સાણંદથી જે દ્રશ્યો સામે આવ્યા મુનિ આશ્રમથી, એ ચોંકાવી દે આપણને. દારૂ ભરેલી ટ્રક પલટી ખાય છે અને મોટા પ્રમાણમાં દારૂ પકડાય છે. હવે સાણંદ સુધી પહોંચ્યો કઈ રીતે, મુનિ આશ્રમ સુધી પહોંચ્યો કઈ રીતે? સૌથી મોટો સવાલ આ છે. લોકો દારૂની બોટલો લેવા માટે ત્યાં પડાપડી કરે, ત્યાંથી લઈને જાય, મદદ કરવાની જગ્યાએ એ પણ સવાલ થાય કે ખૂબ હવે આ વ્યસન વધી ચૂક્યું છે લોકો વચ્ચે. આ પ્રકારની ઘટનામાં લોકો કોઈને બચાવવાની જગ્યાએ કે પછી તંત્રને જાણ કરવાની જગ્યાએ એ માલ લૂંટી રહ્યા હતા. એટલે સમજી શકો કે આનો રાફડો ક્યાં સુધી ફાટ્યો છે. વાત એ છે કે અલગ અલગ જિલ્લામાં શું ખરા અર્થમાં આ જ પ્રકારે સેટિંગથી દારૂ પહોંચે છે? અને જિગ્નેશ મેવાણીએ આજથી થોડા મહિના પહેલા જે પોલીસ કર્મચારીઓ પર, એસએમસી પર સવાલ ઉઠાવ્યા હતા એ ખરા અર્થમાં વ્યાજબી હતા. વધુ વાત કરવી છે, પહેલા તમે સાંભળો કે જિગ્નેશ મેવાણીએ આજથી થોડા સમય પહેલા શું વાત કરી હતી અને જે અત્યારે ઘટના બની રહી છે.
ગુજરાતના ગૃહમંત્રી મિસ્ટર હર્ષ સંઘવીનું રાજીનામું જોઈએ, નથિંગ લેસ ધેન that. એનાથી ઓછું કઈ નહીં ખપે. આ આઠ ચોપડી પાસ ગૃહમંત્રીને સત્તાના કોઈ સ્થાન ઉપર રહેવાનો અધિકાર નથી. ગુજરાતના 33 33 જિલ્લા, 250 તાલુકામાં છડે ચોક દારૂ આવતું હોય. અને સ્ટેટ મોનિટરિંગ સેલને પણ કહેવા માંગુ છું, તમારામાં બી પાણી હોય તો આ શું ખાલી કોન્સ્ટેબલોની વિકેટ પાડો છો?
હે, તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે. હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરો છો, એક્શન લો છો તો બહુમાં બહુ પીએસઆઈ ને પીઆઈ ની સામે. થરાદમાંથી, સાબરકાંઠામાંથી, બનાસકાંઠામાંથી, ભરૂચમાંથી નીકળેલો જે દારૂ, બનાસકાંઠા થરાદમાંથી નીકળેલો દારૂ જે પાટણ, મહેસાણા અને ગાંધીનગર થઈને અમદાવાદ, ખેડા અને બાલાસિનોર સુધી જાય છે, એના રસ્તામાં આવતા એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટરો શું કરે છે? તમારું એસઓજી શું કરે છે? તમારું સ્ટેટ આઈબી શું કરે છે? તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે? તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે? તમારું ગૃહ વિભાગ શું કરે છે? ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે? ટાર્ગેટ કરવા હોય જિગ્નેશભાઈને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો. અરે શરમ આવવી જોઈએ તમને. હેડક્વાર્ટરમાં રહેનારા પોલીસના નાના કર્મચારીઓના પરિવારોની કાન ઉપર બંદૂક મૂકી ટ્રાન્સફરની ધમકી આપી જિગ્નેશભાઈની સામે ઉશ્કેરો છો. તમારું તો આનાથી પેટનું પાણી બી નહીં હલે. મિસ્ટર સંઘવી, સમજી લેજો, ગુજરાતની જનતા બરાબર તમને ઓળખી ચૂકી છે. તમે જ્યારે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો યુનિયનની વાત કરે ત્યારે અમે ડંકાની ચોટ ઉપર સમર્થનમાં ઉભા રહીએ છીએ. પોલીસના નાના કર્મચારીઓ જ્યારે ગ્રેડ પે ની વાત કરે, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નાબૂદીની વાત કરીએ, ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય, જાહેર સભાના મંચ ઉપર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાનો મંચ હોય, અમે આ નાના કર્મચારીઓની પડખે ઉભા રહ્યા છીએ. તમારા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ જ્યારે નાના કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીઆઈ ને ટાર્ગેટ કરે ત્યારે અમે એમનો પક્ષ લેતા હોય છે. મારી સામે ઉશ્કેરણી કરવાની વાત કરો છો. અને મેં શું કહ્યું હતું થરાદની મિટિંગમાં? જે પણ માણસો ખોટું કરતા હશે, એ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મંત્રી હોય, બિઝનેસમેન હોય, એડવોકેટ હોય, મીડિયા કર્મી હોય કે પોલીસ વાળો હોય, જે પણ ખોટું કરે એ ભોગવે. જે દારૂ, જુગાર, ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા ઉતરે. આ વાક્ય ઉપર આજે પણ હું અડીખમને અકબંધ છું. મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો, સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો, આવડી આવડી ગાળો તમને પડી રહી છે. મિસ્ટર સંઘવી, તમને નામ જો ગાળો પડી રહી છે. આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ. રાજ્યના પોલીસ વડા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંઘવી, એમના પ્રવક્તા, ચાર જણાએ મારું નામ લીધા વગર ઇનડિરેક્ટ કોમેન્ટ કરી, પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા, આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં દઈએ.
આપે સાંભળ્યું કે જિગ્નેશ મેવાણીએ શું કહ્યું હતું અને આજની ઘટના બંને સમાન જેવી છે. આ પહેલા બોપલ વિસ્તારના અમદાવાદમાં ફોર્ચ્યુનર અને થારના અકસ્માતમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એટલે કે અલગ અલગ વાહનોમાં દારૂનો જથ્થો એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવતો હોય છે. 31st નજીક છે અને આપણે ત્યાં એ પાર્ટીનું કલ્ચર પણ હવે શરૂ થઈ ચૂક્યું છે. બની શકે આ કારણોસર મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો આવી રહ્યો હોય. સવાલ એ છે કે આને કોઈએ પકડ્યો નથી.
આ કોઈ ચેકપોસ્ટે ઊભી રહી નથી, પરંતુ આ પલટી ખાઈ ગઈ છે. તો એ તમામ ચેકપોસ્ટનું શું જ્યાંથી એ નીકળી હતી? અને આ તો પલટી ખાઈ ગઈ એટલા માટે મારી અને તમારી વચ્ચે એના દ્રશ્યો સામે આવ્યા, પરંતુ જે ગાડી પલટી નથી ખાતી, જે ગાડી જે જગ્યાએ પહોંચાડવાનો હોય છે માલ ત્યાં સુધી પહોંચી જાય છે, તેનું શું? એક ગાડી પકડાણી, પરંતુ શું આની પાછળ હજારો ગાડીઓ સમયસર સમયસર જગ્યાએ પહોંચી જાય છે? આ સવાલ છે. ફક્ત કાગળ પર કાયદો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. અને દારૂની હાટડીઓ, દેશી દારૂ જે કેમિકલ વાળો વેચે છે, લોકો મરી રહ્યા છે, કોઈના પેટનું પાણી નથી હલતું. ધારાસભ્ય હોય, પોલીસ કર્મચારી હોય, તમામ સુધી હપ્તા પહોંચે તેવી સતત ચર્ચાઓ થતી રહી છે. ખાખી પર આ ધબ્બો છે અને આ ધબ્બો દૂર કરવામાં સમય લાગી શકે, પરંતુ નામુમકિન પણ નથી. જોઈએ આવનાર દિવસમાં શું કાર્યવાહી કરવામાં આવે છે. વખાણે ખીચડી દાઢે ચોટી એટલા માટે કહેવું પડે કે હજુ થોડા સમય પહેલા રેડ શરૂ કરી હતી, દારૂ પકડવાનું શરૂ કર્યું હતું, પરંતુ આમ છતાં પણ બુટલેગરોને કોઈ ડર નથી. બુટલેગરો રાજસ્થાનથી માલ લાવીને ગુજરાતના અમદાવાદ સુધી પહોંચાડી દે છે, સાણંદ સુધી પહોંચાડી દે છે અને બીજા વિસ્તારમાં જાય અલગ. તો શું ડર હોય ને ખરા અર્થમાં એક સારું નેટવર્ક હોય પોલીસનું તો આ પહોંચી શકે. આમ તો પોલીસના હાથ ખૂબ લાંબા છે, કોઈ પણ આરોપીને 48 કલાકમાં પકડી શકે, પરંતુ આ બુટલેગરોના આકાને કેમ નથી પકડી શકતી? તેના પર આશીર્વાદ છે, તેને કેમ બહાર નથી લાવી શકતી? એ સવાલ છે. બની શકે ખાખીના કેટલાય કર્મચારીઓ મજબૂર હોય, પરંતુ એ લોકોનો સવાલ નથી. એ લોકોનો સવાલ નથી કે જે લોકો આ વ્યસનમાં નથી, એ લોકોનો સવાલ નથી કે જે આની માટે લડત આપે છે. એ સવાલ એમનો પોતાનો છે. પરંતુ સિસ્ટમનો આ સડો દૂર થવો જોઈએ. આવનાર દિવસમાં આપણે જોઈએ કે ખરા અર્થમાં કાયદાનું શાસન ક્યારે આવે છે, ખરા અર્થમાં આ બધી ક્યારે દૂર થાય છે. દેશી કેમિકલ વાળો ઝેરી દારૂ છે ગામડાઓમાં મળી રહ્યો છે, એ પણ બંધ કરાવી દે આ સરકાર તો પણ બહુ છે. આ બધી વાત તો પછી એક પછી એક આવતી જશે. ખેર, આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.